નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રેવીસ તારીખ મિત્રો, બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે આજનો સોમવારના રોજ. આજની ડુંગળીની આવક તો મિત્રો બંધ છે મિત્રો. અને ડુંગળીના સ્ટોક વિશે વાત કરું તો મિત્રો ત્રણક દિનો માલ દેખાઈ રહ્યો છે મિત્રો. કદાચ સોમ, મંગળ ને બુધવાર લગીનો માલ કદાચ દેખાઈ રહ્યો છે, અંદાજિત આપણે વાત કરી છે મિત્રો. ને તમે જોઈ શકો છો અત્યારે હરાજીનું કામકાજ છે નવા ગ્રાઉન્ડમાં ચાલુ થઈ ગયું છે મિત્રો. નવા સોળ વીઘા ગ્રાઉન્ડ છે, તેમાંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે બ્લોક નંબર દસમાંથી.
પંચોતેર, એસી,
તમે જોઈ શકો હરાજીનું કામકાજ.
એકસો નેવું, પંચાણું, બસો પાંચ, બસો પાંચ, દસ, બસો દસ, બસો દસ બોલા.
સારું હોય, ઉભા રહેજો.
હા,
હલો, સારું હોય ભાઈ.
બસો ને દસ રૂપિયા દસ, બસો ને છ રૂપિયા ભારત કરજે ભાઈ, બસો છ ભારત.
બસો ને છ રૂપિયા
બસો છ એકસો ઓગણત્રીસ કટા.
બસો ને છ રૂપિયાનો ભાવ થયો. તો ફૂલ સાઇઝમાં માલ છે મિત્રો, બસો ને છ રૂપિયાનો ભાવ થયો. પણ આમાં ઉગેલો માલ છે મિત્રો મિક્સમાં. બસો ને છ રૂપિયાનો ભાવ થયો છે.
રૂપિયા બસો ને વીસ, પચીસ, બે ને પચીસ, બે ને એકવીસ ભારત કરજે ભાઈ, બે એકવીસ ભારત.
હાલ હાઈન લગીમાં આવવાનો છે સમાચાર.
જોજી રાખી.
બસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, મોટો માલ છે. બસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. બસો ને એકવીસ રૂપિયાના
બસો ને એકવીસ રૂપિયા.
માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે, એકદમ વ્હાઇટનેસ કલર.
સાહેબજી બડા બડા માલ ભેજો. અને અહીંયા ઉપર ઉપર મારા ઉભી માર.
એકસો એસી, પંચ્યાસી, એકસો પંચ્યાસી, નેવું, એકસો નેવું, એકસો નેવું, પંચા પંચાણું, બસો, હાલ બસો
અરે પાકો માલ છે.
પાંચ, બસો પાંચ, દસ,
ખાપ લે, ખાપ લે, દેખ ખાપ હા બસ બસો ને છ બે વખત.
હા હા, બસો છ ઈગો.
બસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. સુપર મોલ છે મિત્રો, બસો ને છ રૂપિયાનો ભાવ થયો છે ને એકદમ કલરવાળો માલ છે મિત્રો. નાના મોટો માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે મિત્રો. બસો ને છ રૂપિયામાં આ માલ વેચાણો છે.
એકાણું, એકાણું. હાલો સારું હવે પૂરા. ગાડી તો બનાવવાની જોઈને માલ સારું હવે પૂરા. નવ, છન્નું, છન્નું, છન્નું રૂપિયા કિલો, છન્નું માં કિલો કરી.
ખાલી છન્નું રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. બાંગ્લા ક્વોલિટી મિત્રો માલ છે. ખાલી છન્નું રૂપિયાનો ભાવ થયો, એકદમ ઝીણો માલ છે, બાંગ્લા ક્વોલિટી માલ છે મિત્રો. છન્નું રૂપિયાનો ભાવ થયો છે, બાંગ્લા ક્વોલિટી.
અગિયાર રૂપિયા ખુશબુ, બે અગિયાર ખુશબુ.
બસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. બસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો ડુંગળી બસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે મિત્રો. મીડિયમથી સહેજ મોટી દેખાઈ રહી છે મિત્રો. ચાલીસ એમએમ ને મીડિયમ સાઈઝ આજુબાજુ માલ બધો મિક્સમાં છે.
પછી ઓલો શ્રીમંતભાઈ. હા, એ કઈ વાંધો નહીં. એ લોકો ફોન આવ્યો.